Two hours later.
અને બધાને જય શ્રી કૃષ્ણ અને મારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જો અત્યારે સવારના દસ વાગ્યા છે ને આપણે બધું કામ મસ્ત સરસ મજાનું કરી નાખ્યું છે. તો આજે ઠંડી પણ થોડીક ઓછી છે, રોજ જેટલી એટલી બધી કંઈ ઠંડી છે નહીં. આપણે સરસ મજાના ગુલાબથી બ્લોગની શરૂઆત કરવી. તો કેટલું સરસ મજાનું ગુલાબ ખીલ્યું છે, નાની સુગંધ પણ બહુ મસ્ત આવે છે. તમને ખબર જ હોય, સુગંધ તો ગુલાબની સારી જ આવે. ફૂલ તો ઘણા બધા ખીલા છે, પણ અડધા સુકાઈ ગયા છે અને અડધા છે, અને આ સબ બધાયથી મસ્ત ફૂલ આ ખીલેલું છે. આપણે કપડાં પણ ધોઈ નાખ્યા છે અને મશીનમાં સૂકવી નાખ્યા હતા, એટલે બહુ ઠંડા નથી ને સુકાઈ પણ ગયા છે. થોડા થોડા જેવા તેવા ઠંડા લાગે છે. જો ભંગાર કેદોનો કાઢીને મૂક્યો છે, પણ ભંગારવાળા ભાઈ જ નથી આવતા, તો એમનો પડ્યો છે. આવે તો વેચીને, એટલે ઘણા ટાઈમથી આમના ફળિયામાં ભંગાર એમનો પડ્યો છે. ભંગારવાળા ભાઈ આવે પછી વેચવાનો થાય. અને અહીંયા જો આમાં ઝાડવાના લીધે કપડાં રહ્યા, બીજી ક્યાંય સુકવવાની જગ્યા છે નહીં, તો કપડાં અહીં સુકવીને તો ચકલા રહ્યા જો આવી રીતે સરક કરી જાય, પછી આ પાછું પેન્ટ ફરીને ધોવું પડે. બોલો, આવું કરે ચકલા, શું કરવું? આપણે થોડોક બહાર આંટો મારીએ. બહાર તો કોઈ હશે નહીં, પણ તોય મારતા આવી આંટો. છે કોઈ બહાર? અમારે કોઈ હોય જ નહીં. હું કામ કરીને નવરી થાવ તો બધા નવરા થઈ ને વાડીએ જતા રહે, એટલે કોઈ અત્યારે હોય નહીં, એટલે આપણે આવી જઈએ પાછા અંદર ને દરવાજાને મારી દઈ સ્ટોપર. જો આ ઝાડવાને પાન કેવડા મોટા થાય. અમુક લોકો એમ કહે છે કે સીતામાની પથારી છે, અને અમુક લોકો એમ કહે કે સારું ક્યાંક નામ કે એવું છે, પણ ખાસ બહુ ખબર નથી કે આનું નામ શું છે. મને પણ બહુ ખાસ ખબર નથી બહુ. અને બધું બીજું બધું ઠીક, પણ પાન બહુ સરસ છે જો. તો હાલો હવે આપણે રોજની જેમ સીવવાનું કામ કરી દેવી ચાલુ, અને મારે સીવવાનું છે આજે. જો બ્લાઉઝ કટિંગ તો કરી નાખ્યું હતું રાતે, અને હવે આને મારે સીવવાનું છે. લાગતું નથી કે હાન થશે તો પૂરું થશે, કેમ કે વશમાં વશમાં ઘણું બધું કામ કરતું જવાનું, સીવતું જવાનું હોય, પણ તોય ગમે એમ કરીને પૂરું સાંજે કરવાનું છે. તો ચાલો આપણે કરી દઈએ સીવવાનું કામ ચાલુ. તો ચાલો મશીન પણ ચાલુ કરી દઈએ. આ થઈ ગયું છે આપણું મશીન ચાલુ, ઢંટણા. હવે છે ને પેલા મેચિંગની રીલ તો ગોતી વાળી છે. થોડીક આમ થોડીક હાલે અલગ ભાગે છે, પણ હાલશે. અને બોબીન ભરી નાખી. જો રીલ લાઈ રાખી દેવાની અને પછી ભરી નાખવાનું બોબીન, અને પછી ચાલુ કરી દેવાનું. તમારે ફેની કેવા અમારે હંસાન બેસે ડાગલા દોર નાખ્યા બોલ આયા હોતા જ્યાં હોય ને બધું ચિતરતો જ હોય. તો હલો મિત્રો, તમને એક વસ્તુ બતાવું. મેં કીધું હતું ને કે આપણે સાંજ થાય તો બ્લાઉઝ પૂરું કરી નાખવાનું. જો પાંચ વાગ્યા છે અને મેં બ્લાઉઝ પૂરું કરી નાખ્યું છે. જો સરસ મજાનું સિવાઈ ગયું છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
અને હવે આપણે કરવાનું છે ઘરનું કામ, કેમ કે બ્લાઉઝ સીવામાં ઘરનું કામ કાંઈ થયું નહોતું. બ્લાઉઝ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, ખાલી ગાજ બટન કરવાના બાકી છે. અને જો કપડાં પણ વાળવાના છે અને ઠંડી બહુ પડે એટલે થોડુંક શરદી જેવું થઈ જાય, પણ હાલા રાખે. કપડાં વાળી નાખવી, પછી વાસણ કરવાના છે, થોડું ઘણું બધું વગવાનું છે. કામ તો ઘણું છે પણ કરી તો ખૂટે એવું જ નથી. ખબર જ હોય ઘરનું કામ કેટલું હોય એમ. અને હમણે પતિદેવને ફેનિલ પણ ઘરે આવી જાય છે અને પાંચ વાગી ગયા છે. જો જો સાંજના છ વાગી ગયા અને મસ્ત મજાની ઝાલર થવા મળી છે અને રસોઈ બનાવવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અને જો કેટલી મસ્ત ઝાલર થાય છે. અને હવે આપણે બનાવવાની છે રસોઈ, પણ શું બનાવવું એ વિચાર કરું છું, કેમ કે બકાલો તો કાંઈ છે નહીં, એટલે કઠોળ બઠોળ ક્યાંક બનાવી નાખવી કા આપણું દેશી કઢી ખીચડી બનાવી નાખવી. તો ચાલો ફાઇનલી જો સાંજના સાત વાગી ગયા છે ને ફેનિલભાઈ હોમવર્ક કરવા મળ્યા. હોમવર્ક થઈ ગયું?
હા.
બતાય તો. હમ ભાઈ ફેનિલભાઈ જો હોમવર્ક કરી નાખ્યું છે સરસ મજાનું, અને એને ગિફ્ટ મળી સાસ કા કોને આપી? હે બર્થડે ની કોને આપી તને?
બર્થડે.
હું હું છે મને કહેતો.
વાળું ઇલુઝર કેલ પેન્સિલ શાર્પનર.
અને બીજું છે હવે નું રમવાનું ન હોય, મૂકી દે, કંપાસમાં મૂકી દે.
પણ મારે બધી યુઝ કરવું છે.
યુઝ કરવું છે? યુઝ આમાં કર, આ સ્કૂલ બુક છે, બસ એમાં લખ ને યુઝ કર.
જો
અને આ તે તોડી નાખ્યું, જો આનું પુઠ્ઠું આમ હોય,
મેં નથી તોડ્યું, હાથે હાથે તૂટી
હાથે હાથે તૂટી જાય. ખોટો. હા
મમ્મી, આને બધું નીકળ નાખો ને એટલે આ એક રહી જાય.
એવું હોય.
હા, નકર એવું બધું નહીં કરવાનું, એને રાખવાનું, આપણે બીજા ઇલાજથી સાફ કરવાનું કારણ નકર પછી બધા પછી રોવા મળ્યું છે, ટાયર વાળું આવેલું, પછી એવું થઈ જાય એટલે એનાથી નીરજ ન કરે.
હમ એવું હોય ને.
પછી પછી મને ટાયર વાળું આવું એ લતે ચોરી કરી કે મને જોતવાનું તો.
તને પેલા આવું લઈ દીધું તે ક્યાં મૂક્યું?
પણ એ તો છોકરા લઈ ગયા.
તાર બધું વસ્તુ છોકરા બહુ લઈ જાય કા?
કોણ ફેનિલ હારો નથી લાગતું, હું સારો લાગતો હતો એટલે લઈ જાય. તોય લેસન કરું તોય તે.
તો એવું કરે.
હા.
હે, મૂકી દે હાલ બધું.
તો આમાં મૂકવા મળો.
સ્કેલ, ઇલેઝર, ચાપનર ને પેન્સિલ ત્રણે મૂકી દો ચારેય. અને તું બે ત્રણ ઠેલ્યું ક્યાં આવી લઈ આવ્યો?
હે?
કોની ઉપાડી તે ઠેલ્યું?
કી?
આવી આવી ઠેલ્યું તે કોની લઈ આવી? બે ત્રણ તારા બેગમાં નીકળી.
એ.
હા, કાગળિયાનો વીણતો આવતો કોઈના.
કાગળિયા નતો વીણતો.
તો
ખાલી મારે શું કરું કહું?
શું?
મને તણે મળી હતી ને એટલે મને નિશાળ કાઢીને પછી ખોવાઈ ગઈ. કોકે લઈ લીધી. મને મળી હતી પણ શારી મળી હતી આટલી, એટલે મળી હતી.
એટલી બધી મળી તને?
હા, એટલી મળી હતી.
છે.
પછી છોકરા લઈ ગયા.
અમારા ફેનિલભાઈનું થઈ ગયું છે હોમવર્ક પૂરું અને હવે જો રમવાનું ચાલુ કરી દેશે. કા ઈ હું મોજા છે?
મોજા પહેરવા છે.
કયા પહેરવા અત્યારે? પહેરવા પછી કાઢીશ ને સવાર સુધી?
હા, મને ના.
તો સારું.
A few moments later.
જમવાનું થઈ ગયું છે તૈયાર ને અમારા ફેનો ભાઈ તો ઊંધા પડીને હોઈ ગયા છે અને પતિદેવ તો ખાતા ખાતા ફોન ઘૂમડે છે. અને ચાલો અમે જમી લેવી. આજના વિડીયોમાં આટલું. કાલ ફરી મળશું. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેનિલ બાય બાય કહી દે બધાને.
Bye bye.